વેરાવળની સેસન્સ કોર્ટે રેપના કેસમાં આરોપીને જામીન આપી દીધા છે અને આ કેસમાં સુનાવણી કરવામાં આવ્યા બાદ કોર્ટે આ હુકમ કર્યો હતો અને સુનાવણી દરમિયાન એવું પણ જાણવા મળ્યું કે યુવતીના પિતા દ્વારા કરાવવામાં આવેલા દબાણના કારણે આ ફરિયાદ કરાઈ હતી. કેસની વિગત એવી છે કે વેરાવળના રહેવાસી દર્પણ પોપટની સામે એક યુવતીએ વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી અને રેપની અને તેતાલીસ તોલા સોના લઈ લીધા તથા જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના આધારે આરોપી દર્પણની ધરપકડ કરાઈ હતી અને નામદાર સેશન્સ કોર્ટમાં ધારદાર રજૂઆત કરાઈ હતી અને ફરિયાદી યુવતી અને આરોપી દર્પણ એકબીજાના પ્રેમમાં હતા તે અંગેના ફોટોગ્રાફ પુરાવા રજૂ કરાયા હતા.
સુધીર દત્તા એડવોકેટ, માળિયા હાટીના. વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં એક યુવતીએ દર્પણ પોપટ નામના યુવાન સામે રેપ કેસની તથા તેતાલીસ તોલા સોનું ઓળવી જઈ અને મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ વીસ પાંચ ચોવીસના રોજ નોંધાયેલી હતી. તેને અનુસંધાને અમે વેરાવળ સેશન્સ કોર્ટમાં આરોપી તરફે જામીન અરજી ગુજારેલ હતી અને રજૂઆત કરેલ હતી કે આરોપી અને યુવતી બંને સાથે નોકરી કરે છે, બંને અપરિણિત છે અને એને ફોટોગ્રાફ્સ પુરાવા અપાયેલા હતા કે પ્રેમમાં છે તેવા પુરાવા પણ આપેલા હતા. અમારી રજૂઆત સાંભળીને નામદાર સેશન્સ કોર્ટ વેરાવળે આરોપીને પચીસ હજાર રૂપિયાના જામીન પર છોડવાનો હુકમ કરેલો હતો.